જય ભીમ મિત્રો, હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ રામોદથી. આજે રાજકોટના દિલીપભાઈ પરબતભાઈ પટેલ, જેનો મને ફોન આવ્યો હતો, જેને કાળકામાના ભુવા મનીષભાઈ વાવડિયા, જે ચોટીલા તાલુકાના નાની મોલડી ગામના છે, જે કાળકામાના ભુવા છે, એટલે કંઈક દાણા જોવડાવ્યા હતા ત્યારે નહીં, પછી સંબંધ બાંધીને વિશ્વાસમાં લઈને 1.5 લાખ રૂપિયાના ઉછીના લીધા અને હવે દીધા નહીં. અને હવે એવું કહે છે કે હું આપી દઉં છું થોડાક દિવસમાં. પણ જેટલા માતાજીની પાસે જઈને તમે માંગવા જાઓ છો, દીકરા માંગો, દેણું થઈ ગયું કામ ધંધો માંગો, આ જે કાંઈ માંગણ વૃત્તિ છે એ પથ્થરમાં બેઠી કોઈ દી કાંઈ દે નહીં. એટલે કબીર સાહેબે કીધું, આ બેઠો એ બોલ્યો નહીં, ઊભે કીધું નહીં આવ્યો, આ હું તો એ હળવળ્યો નહીં, કબીર કે મેં કિસી કો લાગુ પાય. સાહેબ આને જવાબ દીધો જ નહીં. એટલે કબીર કે કબીર કુવા એક હે, પનિહારી અનેક, બર્તન સભી કે ન્યારે ન્યારે, પાણી હે સભી મેં એક. સાહેબ આ બધું એકનું એક છે, પણ જ્યાં દેવગતિથી નામથી તમારે ભીખ માંગવી છે, કાળિકા માના નામથી ભીખ માંગવી છે, ચામુંડમાના નામથી ભીખ માંગવી, કોઈ દેવ શક્તિ ક્યાંય છે નહીં. અને દેવ જે શક્તિ છે એ તમારી પોતાની અંદર છે. આ જે આપણી મા વૃદ્ધાશ્રમમાં જે કાંઈ પરબારી બિસારી રોટલા ખાવામાં ન્યા નથી, અને વા ડુંગરે જઈને તાવા ચડાવો છો, એ ઓલી માં રાયડું નાખે છે, એને ખવડાવો એટલે આવડી આ માં રાજી જ છે ભાઈ. પણ તમારી જે અંધશ્રદ્ધા છે, જે પોતાના મા બાપના હાંચવાની, અને વાં જઈને તમે ખીરું ચડાવો છો, એ એક જાતની તમારી દંતકથા છે સાહેબ. એટલે આવી અંધશ્રદ્ધામાં પડાય નહીં. હવે આ ભાઈ જે ભુવાનું જે કાંઈ 1.5 લાખ રૂપિયાનું જે ચીટિંગ છે એ તમે સાંભળો કેવી રીતે લીધું છે. કેમ કે માતાજીના નામે જે કાંઈ આ સ્ટન્ટ હાલી રહ્યા છે, અને એમાં જેટલા માતાજીને માને છે તો આમાં ગાયરુની કોમેન્ટ હોય જ લખે છે. એવા બે એક જણા છે દેવી તકતી દેવી તકતી કર્યા કરે છે. હવે એમાં દેવી તકતી વાળા અટાણા હકુભાઈએ પણ રાજીનામું દીધું માતાજીનું. હકુભાની ગાડી ખેંચી ગયા, માતાજીની જોત જલતી હતી તોય બધું દોરું થઈ ગયું. અને ચરાડવાના જે ભુવા હતા વાલજીભાઈ, ભુવાનું જ કરી નાખ્યું. આ કેટલા ઓડિયો મારી યુટ્યુબ ચેનલમાં છે જે ભુવાના તમે પર્દાફાશ સાંભળી લ્યો. આવું બધું હાલતું હોય. પણ હવે આગળ ઉપર બતાવશું અમે તમને, જે નવીન નવીન જે કાર્યક્રમ હાલશે એ આગળ આગળ બતાવશું. એટલે હજી એક નવો એક પર્દાફાશ થવાનો છે, ભુવાનો જ છે, એ પણ થવાનો છે. જય ભીમ, નમો બુદ્ધાય.
હલો.
હાજી.
મનસુખભાઈ રાઠોડ બોલો?
હાજી.
સાહેબ, આપણે રાજકોટથી બોલું.
કોણ?
દિલીપભાઈ પટેલ.
હે?
દિલીપભાઈ પટેલ.
બોલો ને દિલીપભાઈ.
હવે સાહેબ, આપણે એક તકલીફ એવી હતી, ભુવા પાસે જોવરાવા ગયા હતા ને જોવરા બાબતે પૈસા નથી લીધા, પણ પાછળથી અમારી આગળથી 1.5 લાખ રૂપિયા લીધા ઉછીતા પેટે, હવે પાછા આપતા નથી.
ક્યાં માતાજીનું ભુવા?
એ છે ચાઉંડમાં ને કાડકામાંનો.
હા, ભુવાનું નામ શું છે?
ભુવાનું નામ છે મનીષભાઈ વાવડિયા.
હે?
મનીષભાઈ વાવડિયા.
પટેલ છે?
નહીં, કોરી પટેલ છે.
હા, એનું મંદિર ક્યાં છે?
એનું મંદિર છે અહીં ચોટીલાની બાજુમાં મોલડી.
હા.
ચોટીલાથી પેલા બાવનથી વસારે મોલડી કરીને ગામ આવે છે, મોલડી ગામમાં છે.
હમ. પછી ઉસીના દીધા હતા?
હા, એટલે પેલા અમે જોવરાવા બે ત્રણ વખત ગયા ને બે ત્રણ વખત વધારે એને આપ્યા, ત્યાં લગન અમને કાંઈ પૈસાનું કીધું નહીં ને પછી કે મારે મોરબી ફેક્ટરી ચાલુ કરવી છે ને થોડોક માલ અંદર ભરવો છે ને કે ઉછીતા એટલા આપો તમને, કે હું મહિના દોઢ મહિનામાં પાછા આપી દઈશ.
હા. માતાજીને માનતા રાખો તો એવું નથી?
માતાજીને માનતા રાખે, ઉછીતા પૈસામાં બાપુ કેમ પતાવવું?
તો કદાચ મેલડીમાં છે ભાઈ, કદાચ સાવન માનતા રાખો ને કદાચ.
નથી તો એવું આ 1.5-2 વર્ષ થઈ ગયા, તો પતી ગયું હોય તો પતિ ન ગયું હોય.
તમારું આખું નામ શું કીધું?
દિલીપભાઈ પરબતભાઈ પટેલ.
હા, રહેવાનું કઈ જગ્યાએ રાજકોટમાં?
રાજકોટમાં સેટેલાઇટ ચોક, Morbi road.
Morbi road, okay.
હા.
આપણે કારખાનું છે, શું છે?
હે?
તમે શું વ્યવસાય કરો
હું આ બાંધકામનું સેન્ટિંગ કામ કરું છું.
છે? પછી તમારે શું તકલીફ છે?
સેન્ટિંગ કામમાં મજૂરી.
તકલીફ શું હતી ત્યાં જોવડાવવા ગયા હતા?
તકલીફ આ ધંધા બાબતને જ હતી. ધંધો 400 મહિના હાલે ને વળી 2-4 મહિના બંધ રહે, 400 મહિના હાલે ને બંધ રહે.
ચોમાસામાં ધંધો બંધ રહે, એમાં સાવનમાં માનતા રાખો તોય ચોમાસામાં શું છે, વરસાદ હોય ને એટલે બંધ જ રહે.
હા, પણ હવે ત્યારે બુદ્ધિ નહોતી ને, હવે બુદ્ધિ પહોંચી ગઈ આ બધી.
400 મહિના ચાલુ રહે ને 4 મહિના બંધ રહે, એટલે એ તો હિસાબ કરો એટલે 4 8 ને 4 12, 12 વર્ષ પૂરું.
હા, પણ એટલે એવી તકલીફો હતી એટલે સાહેબ ગયા હતા.
હા, એટલે તમે હિસાબ કરો તો આ રીતે હાલે. એટલે શિયાળો અને ઉનાળો બે ટાઈમ સ્લેબનું હાલે પેન્ટિંગનું.
હા હા
પછી ચોમાસામાં થોડું ધીરું હોય, કેમ કે વરસાદ હોય ને.
હા
મારી માતાજી કહે.
હા, એ તો બરોબર છે, પણ આમાં હું ઘેરે નાની મોટી થોડીક તકલીફ હતી એટલે આપણે આપણી રીતના ગયા હતા, પણ પછી આવી રીતના ફસાણા. એટલે મેં કીધું લાવો તારે તમારા વિડીયા તો હું રોજ જોતો હોઉં, એમાં નંબર ક્યારે આવતો નહોતો, આજ જોતો હતો તો આમાં નંબર આવ્યો.
એ બીજાની ચેનલમાં જોતા હો, મારી ચેનલમાં જો ને એમાં નંબર આવે.
હું સાહેબ પણ માણસ હોઉં એટલે એમ તમારી ચેનલની કે ઓલી ચેનલની મને ખબર ન પડે. મારે ફેસબુકમાં વિડીયા આવે એ જોઉં.
નંબર જેમાં નાખેલા હોય ને એ મારી ચેનલ હોય.
હે?
મોબાઈલ નંબર વાળી હોય એ મારી ચેનલ હોય.
હા, તો અત્યારમાં મોબાઈલ નંબર આવ્યો એટલે તમારા, એટલે એમાંથી.
હા બસ, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તો હવે આપણે માતાજીને ભુવાના નામ બામ દ્યો, લાવો તો બીજું.
હા, તો મનીષભાઈ વાવડિયા છે, કોરી પટેલ.
હમ.
અહીંથી દ્વારા કુવાડવાથી ચોટીલા બાજુ જાય એટલે ઓલી બાવનટ્રી આવે, બાવનટ્રીથી આપણે વાંકાનેર ઓલો નો આમ રોડ ફાટે ત્રણ રસ્તા, હા એનાથી સેજ આગળ હાલે એટલે રિલાયન્સ પંપની સામે એનું ગામ આવે મોલડી,
હા હા હા, એ તો થઈ ગયું.
નાનું મોલડી.
હા, કાંઈ વાંધો નહીં. ઉભા રહ્યો, તમારું નામ બામ લખી લે. હાલો જઈને માતાજીને ખમકારો કરી લે. એકાદો ઓટો લઈ લેવાનો.
હા કાંઈ વાંધો નહીં, કરો.
બોલો, તમારું નામ બોલો બેન.
દિલીપભાઈ પરબતભાઈ.
દિલીપભાઈ.
પરબતભાઈ
દિલીપભાઈ પરબતભાઈ
પટેલ.
પટેલ. અટક તમારી?
ટોપિયા.
હે?
ટોપિયા.
ટોપિયા. એટલે પણ ટોપિયાની ટોપી બદલાવી નાખી, ભરી કરી.
હા, એ તો વાત છે, ટોપી અમે પહેરાવતા ને અમારી કોક પહેરાવી ગઈ.
હા, દિલીપભાઈ પરબતભાઈ ટોપિયા.
હા, ટોપિયા.
ટોપિયા. હાલો, વાંધો નહીં, ટોપિયા થઈ ગયું. હાલો, હવે તમે રહેવાનું કઈ જગ્યાએ?
Morbi road, satellite Chowk.
Morbi road, Morbi road, satellite Chowk. હાલો, ઓકે. હવે આપણે ભુવાનું નામ બોલો.
મનીષભાઈ.
મનીષભાઈ.
એના બાપુજીનું નામ નથી આવડતું, એની અટક વાવડિયા હે, વાવડિયા.
મનીષભાઈ વાવડિયા.
હા.
કઈ કઈ માતાજીના ભુવા છે?
હવે મંદિરમાં તો અમે જોયું હતું, એમ પૂછ્યું નથી આપણે, મંદિરમાં જોયું હતું ચામુંડ ને કાળકાના છે.
હા, ચામુંડમાં કાળકામાં.
હા, હિંગળાજમાનો ફોટો છે.
ઓકે, અત્યારે તમે પૈસા ઉઘરાણી કરી તો કઈ ફોન બોન ઉપાડે છે, શું કરે?
ફોન જ નથી ઉપાડતા, 1.5 વર્ષ ત્યાં ફોન જ ઉપાડવાનું બંધ કરી દીધું. એની પેલા ફોન ઉપાડતા હતા 1.5 વર્ષ પેલા, ત્યારે એમ કહેતા હતા દિલીપભાઈ 2 દી જારવો, 5 દીમાં કરી દો ને 2 દીમાં કરી દો ને 10 દીમાં કરી દો ને, પછી હવે તો આ 1.5 વર્ષ, છેલ્લા 1.5 વર્ષ ફોન ઉપાડવાનું જ બંધ કરી દીધું.
ઓકે.
અને અમે ત્યાં જાય તો ભેગા નથી થતા, જ્યારે જ્યારે ત્યાં ધક્કા ખાય તો ભેગા નથી થતા.
આ ફોન નંબર જે દિયો ઈ તો ચાલુ છે?
એનો?
હા, 1.5 લાખ.
હા, એનો ચાલુ જ છે.
હા, તો ના ચાલુ નંબર કયો છે? હાલો છે,
હા, ચાલુ રાખો કાઢું.
કાઢો કાઢો. 2 વર્ષ છે, 1.5 વર્ષ. વાર લાગશે?
વાર નથી, એમાં એવું છે ગોતવામાં થોડીક તકલીફ પડે ને ચાલુ ફોને. હાલો નીકળી ગયો.
હા,
954 48.
એક મિનિટ.
હા, 90548 પછી
90548 પછી 903 હાથડા.
937. ઓકે, હાલો હાલો, હવે રિંગ કરું છું. તમારો ફોટો ને એવું મોકલી દો.
મારો ફોટો?
હા, તમારો ફોટો મોકલો. આ તો મેલડી હમણાં યુટ્યુબ વાળી છે, હમણાં કમકારા કરશે બા.
કાંઈ વાંધો નહીં, હાલો મારો ફોટો નાખું તમારા આજ વોટ્સઅપ નંબર છે ને?
હા હા.
હા તો હાલો તમારું નામ સેવ કરીને નાખું.
પછી આ પૈસા આવી જાય, કાંઈ થાય તો ડિલીટ બિલીટ નથી થતું હો.
હા હા, કાંઈ વાંધો નહીં સાહેબ.
હા, પછી ભલામણ કરાવો કે એવું કઈ લચા લચા કચા નહીં.
ના ના, અમને તકલીફ ન પડવી જોઈએ, બીજું તો આપણે તો આમાં શું કહી
તમે કાંઈ તકલીફ ન પડે, તમે તકલીફ પડે હું બેઠો.
હા એમ.
હલો હલો, જય માતાજી.
હાલો હાલો, જય માતાજી.
હવે કહું છું આપણે થોડુંક જોવડાવવાનું હતું ભાઈ, એટલે ફોન કર્યો.
કોણ બોલો?
હે,
કોણ બોલો?
હું ચોટીલાથી બોલું, ધીરુભાઈ.
અત્યારે તો કામ બંધ છે.
હે ભાઈ,
કામ બંધ છે અત્યારે.
બંધ છે?
હા,
તો ચાલુ કર્યું હોત તો સારું હતું.
એવું છે, ડિલિવરી કરી છે એટલે
ડિલિવરી હોય તો આપણે બહાર અમારા ઘરે બોલો તેડી જઈએ.
કામ જ બંધ છે હવે, એવું છે એટલે
હે,
કામ જ બંધ છે એટલે.
આપણે મનીષભાઈ બોલો ને?
હા
તો થોડુંક અમારે ઇમરજન્સી હતું ને, તો એવું હતું એટલે થોડુંક આ જમીનના રૂપિયામાં જમીન બેસી નાખી ને તો એમાં વાયુ ભાગમાં અટાણે માતાજીની નડતર છે.
હા, બરાબર,
હે,
એવું.
તો અમે ગાડી લઈને તેડી જઈ ન હાલે?
ના, પણ કામ જ બંધ છે એટલે કારણ કે ઘરેથી રજા ન મળે.
હું ભૂતક તો તમારા ઘરે હોય ને, અમારા ઘરે ક્યાં છે?
ભલે ના છીએ પણ કોઈ
હે,
એવું છે, ના છે પણ એ તો એવું છે એટલે કારણ કે બહાર તો આમ તો જતો જ નથી.
પેલા પણ હવે ભાઈ સાહેબ કોકનો યાર કોક દી તો કાંઈક આવું વહમું હોય ત્યાં તો યાર કરાય ને, અમારે થોડીક જરૂર પડી હોય ત્યાં અમે તમે આજી જીજી કરતા હોય.
વાત તમારી સાચી, પણ હવે એમાં શું છે એટલે શું કરવું છે?
આપણે કયા માતાજીના ભુવા છો?
સાવનમાં.
સાઉન્ડમાં. હા હા. હવે હું એમ કહેતો હતો ભાઈ, આપણે મનીષભાઈ,
હા
તમે ઓલા દિલીપભાઈ પરબતભાઈ પટેલ
હા.
એના તમે પૈસા 1.5 લાખ રૂપિયા માતાજીના સાવનમાંના નામે ઉછીના લીધા નથી, દીધા નથી ને, એટલે મેં તમને ફોન કર્યો છે.
કોણ?
દિલીપભાઈ પરબતભાઈ પટેલ, એના તમે દાણા જોયા હતા, 1.5 લાખ ઉછીનો લીધો હતો,
દિલીપભાઈ. હા.
અને હવે એના પૈસા ફોન ઉપાડતા નથી અને પૈસા દેતાય નથી, પાછા ફોન ઉપાડતાય નથી. એટલે આ માતાજીને પૂછી લ્યો ને, પૈસા દેવાના છે સાવનમાંના?
ના, એમાં ભાઈ ઓમ જાવોનો વ્યવહાર છે, કારણ કે એ તો મારે પાછા દેવાના જ છે.
એમ નહીં, સાવનમાંને પૂછી લ્યો ને મારી કે હું આવા કોઈના ગરિયા કરું એ કરું કે ન કરું?
ધંધામાં રોકાણ કર્યા હતા. ના ના, ઘરિયા નથી મારે કાયદેસરના પાછા દેવાના જ છે.
એના તો તમે ફોન ઉપાડતા નથી ને.
ના, ફોનમાં વાત થાય જ છે.
નથી થતી. મારી પાસે બધા પુરાવા દીધા, તમે ફોન ઉપાડ્યા નથી ઈ દીધું. પછી તમે ત્યાં તમારે ત્યાં જોરાવા આવતા હતા, તમે એના દાણા નાખ્યા હતા, પછી એને 1.5 લાખ પછી ઉસીનો કઈક કારખાનું કરવાનું હતું.
એટલે હા હા, એને હું જો એની હારે તમને વાત કરાવું. હાલો, હમણાં એને જ ફોન કરું ભાઈ.
ના ના, એને નહીં, આ તો હું તમે મારી પાસે બધા પુરાવા, એટલે અત્યારે આપણે બે વાત કરી લઈએ.
જો એને લાઈનમાં જ લઈ લઉં હમણાં, એમને લાઈનમાં જ લઈ લઉં હમણાં.
હે ભાઈ, લાઈનમાં એટલે એવું કઈ કરો ને એટલે ઓલું તમે માતાજી નામાં ગરિયા કરવાનું બંધ કરી દો તો સારું.
હા, ના ના, માતાજી નામે નથી લીધા, પણ એના મેં ભાઈબંધ તરીકે ઉછીના જ લીધા છે.
અમારા ઘરે દાણા ઉભા તમે ક્યાં મામાસી ના થાવશો? તમે તો માતાજીના દાણા જોરાવા તો એમાં તમારી ઓળખાણ થઈ.
ના ના, ઓળખાણ થઈ એમાંથી મેં ભાઈબંધ તરીકે લીધા હતા, એટલે મારે પાસે આપવાના જ છે.
હું ભાઈબંધ તો સાવન માના હિસાબે જ ભાઈબંધ છે ને. તમે નાખી તમે સાવન માનો ધર્મ ખોલ્યો તો તમારા ઘરે આવ્યા, નકર હું કાનો આવ્યો?
હા, ના ના,
હા, તમે સાવન માના નામે આવડે ને ત્યાં ગીધી ગીધી કર્યું ને બોકડા ન્યા આવ્યા એટલે કાપી નાખ્યો.
ના ના, એવું નથી.
એટલે ગીધી ગીધી નું ચાલુ છે કે બેન
ના ના, એ બંધ જ છે, કારણ કે હું કુટુંબ સિવાય નથી જોતો નથી, મારા નથી.
છે? નકર હું બોકડો છું કે ત્યાં મને વધારી નાખતા નહીં.
ના ના, એવું છે નહીં કાંઈ.
બાકી સાવનમાં તમે બુદ્ધિ જ દીધી, જો 1.5 લાખ નું કરી નાખ્યું, તમારો દીકરો ક્યાંય 10 રૂપિયા સાપ આપતો નથી, તમે 1.5 નો કર્યો.
ના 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 ના, એટલે દલીપભાઈને જ લાઈનમાં હમણાં ફોન કરીને લઈ લઉં.
આ સાવનમાં મને એકાદો
હાલો જો.
લઈ લ્યો, લઈ લ્યો, લાઈનમાં લઈ લ્યો, ફાઈન લઈ લ્યો. હાલો,
હા, મોકલો હાય કરીને જોવો.
હા એ જોઈ લીધો. તમારામાં ફોન આવ્યો તો ભુવાનો?
ફોન આવ્યો તો મને કે હું 15 દી પછી દઈ દઈશ ને તમે કે મેં ભુવા પણ આમ નથી લીધા. મેં કીધું મેં ક્યાં કીધું ભુવા પણ આમ તમે લીધા, એમ ઉછીતા લીધા હે કીધું.
હા
તો તમારે મને દઈ દેવા જોઈએ ને, 1.5 વર્ષ તમે ફોન નથી ઉપાડતા ને કાંઈ નહીં કીધું. અત્યારે ફોન મનસુખભાઈ નો આવ્યો એટલે તરત તો કીધું તમારે કેમ કરવાનો વેંત આવ્યો કીધું.
હા હા.
તો તરત તમે ફોન કર્યો, નકર કીધું આ 1.5 વર્ષની માલકો તમે ફોન નહીં કાંઈ નહીં. મને કે હું 25 લાખમાં ડૂબી ગયો તો ને આમ છે ને તેમ છે ને હવે કે માંડ માંડ બારો નીકળું છું, 15 દીમાં કે હું તમને દઈ જાય એમ કીધું.
અને કે તમે તો માતાજીની ભક્તિ કરો છો ને તમે પાછા ડૂબી જાવ એમ કેમ થાય?
એ કે હું ડૂબી ગયો તો ને એટલા 25 લાખમાં ડૂબી ગયો તો મને મારા પાર્ટનરે દગો દીધો.
આજે તમે ડૂબતા હો અને તમે માતાજીના ભુવા હો તો તમને માતાજી કહે ને કે તું ઈ બાજુ જાતો નહીં, નકર તું 25 લાખમાં ડૂબી જાય ને હું તને દેવ ના પાડું છું, એવું એમ કે નહીં.
એ તો વાત
મૂળ દાણા જોવરાવા વાળા જે છે એને ઈ પોતે તમે પોતે વિચારી લ્યો કે ઈ પોતે જો ડૂબી જતો હોય ને ઈ એની સલામતી ન હોય તો તમે સારું ક્યાંથી કરી દે? ઈ ભુવો એ તમારા મોઢે આવું કે છે તો તમે વિચારો છો.
હવે એ તો હવે મનસુખભાઈ આપણને લાઈટ થઈ ને એમ.
હા, પણ નકર તમે અત્યારે આ તો તમે હાલો ઈ તો હવે તમે સોશિયલ મીડિયામાં તમને જોયું કે આ મનસુખભાઈ આવા પર્દાફાશ કરે છે, તમે મને ફોન કર્યો.
હા,
પણ જેને બિચારા જે અભણ માણસ છે ઈ તો હજી એના ઘરે જાય તો ઈ તો હજી ગલાઈ જ જવાના.
એ હજુ ગલાઈ જ છે અને આમાં હારા હારા માણસો ગલાઈ ગયા છે. આ 25 લાખની આપણને વાત કરી.
મને એને શું જવાબ દીધો એ ખબર તમને? મને શું જવાબ દીધો? મેં કીધું મારા દાણા જોર છે, હું ચોટીલા ધીરુભાઈ બોલું.
હા
તો મારા છોકરાને વહુને કે ડિલિવરી આવી છે ને એટલે હુતેક જેવું છે એટલે માતાજીને અટાણે દાણા નહીં જોઈએ.
હા,
કાનો કીધું ભાઈ અમે બંધ કરી દીધું છે.
એ કોલરટૂનમાં તમારું નામ આવી ગયું હોય ને.
નહીં નહીં, ઈ એને મને જવાબ તો દાણા જોવો નથી દીધો, પણ એને ડિલિવરી ઘરે કંઈક આવી છોકરાને વહુ ને કોક
હા, ત્યાં કોઈને ડિલિવરી આવે અને છોકરા હજી 10 10 11 11 વરાના છે.
એવું ભાઈ તો રેકોર્ડિંગ હમણાં આવે છે, તમે સાંભળો એને હું જવાબ દીધો છે.
હા, પણ એને હજી છોકરા 10 11 વરાના છે, પછી એના ભાઈ ભાઈના કોકના હોય તો આપણને નથી ખબર એમ.
ભાઈઓમાંથી એ છે પણ અટણ કે હુતક જેવું છે.
હા, તો એવું હોય તો ભલે એમ, ન કરી એને તો હજી છોકરા નાના છે.
હા, એટલે માતાજીને હુતક નડે છે, એટલે ઈ પાછી મને મેં કીધું માતાજીને હુતક નડે, મરણ થાય ઈ નડે,
હમ.
ઘરે રૂપિયા ન હોય ઈ નડે, ઈ પાછો 25 લાખમાં ડૂબી જાય ઈ નડે.
હા,
હવે આમાં દેવને કેવી રીતે મારા માતાજીનું આ દેવી શક્તિ વાળા છે ને એને જ કંઈક તો ઓટલો વાર્યો.
ઓટલો એને જ વાયરો, સાચી વાત છે. આ તમારા વિડીયા ચાલુ કર્યા ને પછી મેં બધું માનવાનું બોલવાનું બધું બંધ કરી દીધું.
પણ હવે ઠીક છે, તમે માનવાનું બંધ કરશો બિચારા ભુવા બિચારા દુખી થઈ જવાના.
આ બધા ધતિંગ જ છે કીધું એમ. તમે કયો એ સાચું છે એમ, સમજ્યા?
તમે લેવા પટેલ?
લેવા પટેલ.
હમ તમારી અટક હું કીધી હતી?
ટોપિયા.
હા, ટોપિયા લખ્યું છે આમાં.
હા,
કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે રાજકોટ ને?
રાજકોટ રાજકોટ.
હા, અને આ ભુવો છે એ મોલડી,
ઈ મોલડી.
ચોટીલા તાલુકાનું મોલડી હે ને
હા, સુરેન્દ્રનગર લાગે. હા હા,
જિલ્લો? હા, મોલડી, મોલડી મેલડી માનો ભુવો.
કાયકા ચાઉન.
હા, કારકા ચામુંડા. એ તો મેં પૂછ્યું, મેં મારે કારકામાં તો એને અટાણે કારકામાં એ કીધું કે આમાં ક્યાંય પડતો નહીં, મારાથી જ રાઈટ નાખે બધી દેવીઓ રાઈટ નાખે.
<laughs> ક્યાં?
માતાજી મારો અવાજ સાંભળી જાય ને
હા.
એટલે જેમ માતાજીનું વારણું વારે ને કેમ ભૂત ભાગી જાય, એમ ભુવાન માતાજી બે મુઠ્ઠીઓ વેરી જાય.
હમ. આ ક્યારે વાયરલ થાય
હમણાં જ
છે?
આ ઘડીએ જ થાય મારી યુટ્યુબ ચેનલમાં હમણાં છે તમારે. પણ એ ભુવાએ જે જવાબ દીધો ને પાછો અમારામાં શું હોય ભાઈ કે બધું એવિડન્સ સાથે મૂકવું પડે.
ના ના, એ તો તમારે પ્રૂફ સાથે જ મૂકવું પડે ને.
હા, તમારું નીકળું રેકોર્ડિંગ ન મૂકી શકે. અમે એની અંદર બધા એ ભુવા હારે વાત કરી હોય એનું રેકોર્ડિંગ હોય. અને મેં એની તો કે ના, મેં તો ઉસીના લીધા. પણ મેં કીધું ઉસીના લીધા તો માતાજીના નામથી જ લીધા ને, તો હું તમને તમે ક્યાં મેં માસીના થતા?
હા, નકર ક્યાં તમે કઈ ઓળખતા હતા?
હા, તમારે કઈ માસીભાઈ નો નાતો જ નથી. તે મૂળ તો કારખાનાના નામે અડો ખોલ્યો એટલે આવડો લોકો તમારે નેજો આવ્યા, નકર ઈ ક્યાં તને ઓળખે?
હા, નકર ક્યાં ઠેઠ અમે ત્યાં ઓળખતા હતા.
હા,
એટલે મને કે એ ભાઈને ના પાડજો મનસુખભાઈને, રેકોર્ડિંગ મારું ન મોકલે ને હમણાં કે હું તમને 15 દીની મારે કોઈ છેલ્લા મને 15 દી આપો કે હું તમને 15 દીમાં પોગાડી દઈશ.
ઈ ઓળખી ગયા મને,
હે?
ઈ મને ઓળખી ગયા, મારું નામ દીધું એને મનસુખભાઈ થઈ
હા, એને કોલરટૂનમાં નામ વાંચ્યું જ હોય ને, એ કે મનસુખભાઈ નો ફોન આવ્યો હતો કે તમે એને ફોન કર્યો હતો? મેં કીધું હા.
તો મેં તો એમ નથી કીધું, મેં તો એમ કીધું હું ચોટીલા ધીરુભાઈ બોલું.
ના ના, એ કોલરટૂનમાં હોય એટલે ઓળખી જ ગયા હોય. મને વિડીયો વાયરલ ન કરે ન્યા લગનનું કીધું કે તમે પાછો ફોન કરીને એમને કહી દો વિડીયો વાયરલ ન કરે અને કે હું 15 દીમાં તમને દઈ જઈશ.
હા,
એટલે મેં કીધું વીડિયો તો વાયરલ થાય જ, કીધું જો બે દીમાં તમારે દેવા હોય તો દઈ જાઓ, તો કીધું બે દી લગન હું મનસુખભાઈ ના પાડું, બાકી ત્રીજે દી વીડિયો વાયરલ થાય.
હા હા, ઈ તો દઈ દે પૈસા ભાઈ, પૈસા.
એટલે કે 15 દી ખમી જાવ, કે 15 દી ખમી જાવ એમ કીધું.
હા, ઈ તો આ બધા શીખવાડે, પણ હવે ભાઈ આ માતાજી માં છે ને થોડુંક આવું બધું વધારે હાલે છે અને આને જ કેટલીનું કરી નાખ્યું હોય ભાઈ, તમારું એકનું ન હોય.
ના ના, કેટલાય નું યા 25 લાખ એમને તો ભેગા ન થયા હોય ને.
હા, કેમ કે આજે બધાને તમે જે દાણા છોડાવવા જાવ ને એને પછી સંબંધ બાંધે ને સંબંધ બાંધીને એમાંથી ઘરની ખેતીઓ કરવા માણસોને લઈ જાય સેવક તરીકે.
હા.
આ ધવલ ભૂવો ધૂણતો તો આમ ખમા કરે પગ મંડાય, એના પગ કસરવા માંડે, એટલે પણ હું સોટી ગયા છે વાયરા.
હા,
હવે મામો એની મામી કઈ ખબર તો પડી.
એનો નો ઓલો વાયરલ હમણાં ઓલા ભાઈએ કર્યું.
ઉભા રહ્યો ભાઈ, જો દેવ શક્તિમાં એવડી તાકાત હોય અને માતાજી જો મને સાંભળતી હોય તો એને દુઃખ થાય મને મૂંગો બેરો ન કરી દે.
હા હા,
હે,
એ તો છે જ ને.
મને જો કદાચ દેવ શક્તિ મારા ઓડિયા આટાણા યુટ્યુબમાં બધે વાંભરાય છે તો ઈ માતાજી સાંભળતી હોય તો મને મૂંગો બેરો ન કરી દે.
હા, એમ તો એનામ જો એટલું બધું હોય તો તમને કરી ન દે.
પણ ઈ એની દુકાનો છે, ઈ એના હાટડા છે ભાઈ, તમારે ગમે એ ધંધો કરીને જ પાંચ પૈસા કમાવા જો,
હમ.
બાકી કોઈ દઈ ન દે. માતાજી જો દઈ દેતી હોય તો ત્યાં મંદિરે દાન પેટી થોડી મૂકવી પડે
નો જ મૂકવી પડે ને.
એમ. ભલે કાંઈ વાંધો નહીં, પણ હવે આમાં એ તો તમારા પૈસા આવી જાય, પૈસા આવી જાય તો ક્યાં સારા રસ્તે વાપરજો થોડા દાદા. ભલે
ના ના, કાંઈ વાંધો નહીં, ત્યાં તમારે ત્યાં જ વાપરશું, તમારા આશ્રમે.
બાબા, અમારે તો અમારું કામ સેવાનું છે. અમારે શું છે કે અમે માંગણ બનવા રાજી નથી. કોઈ ગરીબ માણસ હોય એને આમાં પારેવાની સૈન લઈ દીજો, એવું બધું કરજો. કેમ કે આમ આપણે બધા કરી છીએ ને આપણા બાલ બચ્ચા માટે કરી છીએ,
હા,
પણ આ મૂંગા પશુ માટે કોઈ કઈક મહેનત નથી કરતા. કેમ કે ઈ કોણ ને ભીખ માંગવા ગયા.
ના ના, કાંઈ વાંધો નહીં મનસુખભાઈ, આપણે એવી રીતના ત્યાં આવીને કરશું, તમને રૂબરૂ મળીને પછી.
ભલે ભલે ભાઈ, કાંઈ વાંધો નહીં, અને થઈ જાય.
ભલે ભલે ભલે.
હા.